અ, મનહરભાઈ રાઠોડ, મહામંડળ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળમાં હોદ્દેદાર. આજે ભાવનગર સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ ફેડરેશનના તમામ સંચાલકો, શિક્ષકો અને હોદ્દેદારો આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. શાળાઓની અંદર વારંવાર અસામાજિક તત્વો દ્વારા હુમલા કરવામાં આવે છે અથવા તો શાળાની અંદર આવી અને કંઈક ને કંઈક અસામાજિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને છેલ્લે અ, ભાવનગરની અંદર અને ગુજરાતની અંદર, અમદાવાદની અંદર, રખિયાલની અંદર નૂતન ભારતી સ્કૂલની અંદર શિક્ષક પર છરી વડે હુમલો કરવામાં આવ્યો, એમને લાફા મારવામાં આવ્યા. તો આવી ઘટના બને તો આજે શાળા છે એ સમાજની અંદર એક શિક્ષણ વ્યવસ્થાનું કામ કરે છે, સમાજ ઘડતરનું કામ કરે છે અને એ શિક્ષકને, સંચાલકને જો પ્રોટેક્શન નહીં મળે તો કેવી રીતે શિક્ષક અ, છે એ સમાજનું ઘડતરનું કામ કરી શકશે? આ માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છીએ, તેમજ જિલ્લા શિક્ષણાધિકારી શ્રીને પણ આવેદનપત્ર આપવાના છીએ અને એમના માધ્યમથી સરકાર દ્વારા એવો મેસેજ પહોંચાડવા માગીએ છીએ કે આ બાબતમાં શાળા માટે એક ચોક્કસ એસઓપી ઘડવામાં આવે, શાળાને રક્ષણ આપવામાં આવે, વાલી અ, અથવા તો કોઈ પણ શાળાની મુલાકાત લેતા વ્યક્તિઓ માટે ચોક્કસ નિયમો ઘડવામાં આવે, જેથી કરીને શિક્ષણનું સારી રીતે કામ છે એ થઈ શકે. ટૂંક સમયમાં આ માટે મુખ્યમંત્રીનો ટાઈમ લઈ અને મુખ્યમંત્રી શ્રીને પણ આ બાબતમાં રજૂઆત કરનાર છે અને ગુજરાત મહામંડળ અને વિવિધ અમારા જે અ, મંડળો છે એના દ્વારા સરકારશ્રીને આ બાબતમાં રજૂઆત કરવામાં આવનાર છે અને જરૂર પડે તો સ્કૂલો બંધ રાખવા સુધીની કાર્યવાહી પણ આ લેવલે અમે લોકો મક્કમતાથી કરવાના છીએ, જે આપના માધ્યમથી હું સરકારશ્રી સુધી મેસેજ પહોંચાડવા માગું છું.